પાટીદાર સમાજની યુવતી પાયલ ગોટીને ન્યાય મળે તે માટે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી દ્વારા રાજકમલ ચોક પાસે છેલ્લા છત્રીસ કલાકથી ઉપવાસ કરવામાં આવી રહ્યા છે અને ગઈકાલે તેમની તબિયત પણ લથડી હતી. તેમાં કોંગ્રેસના અન્ય નેતાઓ છે તેઓ પણ સતત આ ન્યાયની લડતમાં પરેશ ધાનાણીનો સાથ આપી રહ્યા છે અને જે રીતે પાટીદાર સમાજના યુવતી પાયલ પાયલ ગોટીએ પોલીસ ઉપર ગંભીર આરોપ લગાવ્યા હતા કે જ્યારે પોલીસે તેમની ધરપકડ કરી, તેમને કસ્ટડીમાં લઈ જવામાં આવ્યા ત્યારે તેમની સાથે અણસાજતું વર્તન કરવામાં આવ્યું. એટલું જ નહીં, તેમને માર પણ મારવામાં આવ્યો. આના સંદર્ભમાં કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. તેઓ દ્વારા સતત સરકાર ઉપર પ્રહાર કરવામાં આવી રહ્યા છે અને અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. ત્યારે ગઈકાલે તેમણે પત્રકાર પરિષદ દરમિયાન અમરેલી જિલ્લામાં પાયલ ગોટીના સમર્થનમાં બજારો બંધ રાખવામાં આવે વેપારીઓને તે પ્રકારની અપીલ કરી હતી ને તેને ધ્યાનમાં રાખીને આજે અમરેલી જિલ્લામાં સવારના સમયે સજ્જડ બંધ જોવા મળ્યો હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. અમુક અંશે દુકાનો છે તે અલગ અલગ જગ્યાએ ખુલેલી પણ જોવા મળી હતી, પરંતુ આ મામલામાં અડતાળીસ કલાક બાદ પરેશ ધાનાણી છે તે મહત્વપૂર્ણ પત્રકાર પરિષદ પણ સંબોધવાના છે. પરંતુ જે હાલ કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ જે અમરેલી બંધનું એલાન આપ્યું હતું તેને સમર્થન મળ્યું છે એમ કહી શકાય. મેડિકલ સ્ટોર સિવાયની દુકાનો છે તે સજ્જડ બંધ જોવા મળી હતી અને ખાસ કરીને રાજકમલ ચોક પાસે તો સુમસામ આખો બજાર જોવા મળ્યું હતું. વાત આ મામલાને લઈને અમરેલીના પીડિતા પાયલ ગોટીને ન્યાય માટેની આ લડાઈ છે તે શરૂ થઈ છે અને હવે પૂર્વ નેતા વિપક્ષ ત્યારે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણી અડતાળીસ કલાકનો ઉપવાસ બાદ પત્રકાર પરિષદ પણ સંબોધવાના છે. પરેશ ધાનાણીએ ખુશ્બુ આધ્યારુના હસ્તે પારણા પણ કર્યા છે. અડતાળીસ કલાકના ઉપવાસ આંદોલન પૂર્ણ થયા હોવાની વિગતો પણ કહેવાઈ રહી છે. ત્યારે હવે જોઈએ કે અમરેલી જિલ્લામાં જે બંધનું ત્યારે હવે જોઈએ કે કોંગ્રેસ નેતાએ અડતાળીસ કલાકના તેમના ઉપવાસ છે તે પૂર્ણ કર્યા છે ને હવે આગામી સમયમાં તેમની કયા પ્રકારની રણનીતિ રહે છે અને આ મામલામાં સરકાર અને અમરેલી પોલીસના પેટનું પાણી હલે છે કે કેમ તે આગામી સમય બતાવશે. પરંતુ હવે એક બાદ એક રચનાત્મક કાર્યક્રમો છે તે અમરેલી જિલ્લામાં થવા જઈ રહ્યા આગામી સમયમાં તેવું પણ કહેવાઈ રહ્યું છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.